ગણેશ વિસર્જન બે હજાર પચીસ તારીખ, મુહૂર્ત, ધાર્મિક વિધિઓ અને કેવી રીતે ઉજવણી કરવી. શું તમે તારીખ જાણવા માંગો છો? ગણેશ વિસર્જન બે હજાર પચીસ અને તે કેવી રીતે કરવામાં આવશે? આ વિડીયોમાં આપણે ગણેશ વિસર્જન બે હજાર પચીસના ધાર્મિક વિધિઓ, સમય અને તારીખનો ઉલ્લેખ કરીશું. તો મિત્રો, વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં ગણપતિ બાપા મોર્યા જરૂર લખો. ધન્યવાદ. ગણેશ વિસર્જનની વિધિ. અનંત ચતુર્દશીના દિવસે ગણેશજીની મૂર્તિનું વિસર્જન કરવામાં આવે છે, જેનો અર્થ એ છે કે ગણેશજી હવે પાછા તેમના ધામમાં જઈ રહ્યા છે. પૂજા અને આરતી. વિસર્જન પહેલાં ફરી એકવાર ગણેશજીની આરતી કરવી અને તેમને મોદકનો ભોગ ધરાવવો. પ્રાર્થના. મૂર્તિને સન્માનપૂર્વક ઉઠાવતા પહેલાં ગણેશજીની ક્ષમા માંગવી અને તેમને પ્રાર્થના કરવી કે તેઓ આગલા વર્ષે ફરી પધારે. વિસર્જન. ગણેશજીની મૂર્તિને પવિત્ર નદી, તળાવ અથવા પાણીના સ્ત્રોતમાં વિસર્જિત કરવી. પર્યાવરણને નુકસાન ન થાય તે માટે માટીની ઇકો ફ્રેન્ડલી મૂર્તિઓનો ઉપયોગ કરવો વધુ હિતાવહ છે. ગણેશ વિસર્જનના શુભ મુહૂર્ત. ગણેશ વિસર્જન છ સપ્ટેમ્બર બે હજાર પચીસ શનિવારના દિવસે કરવામાં આવશે. સવારે સાત વાગીને અઠ્ઠાવન મિનિટથી સવારે સાડા નવ વાગ્યા, બપોરે બાર વાગીને ચાળીસ મિનિટથી સાંજે પાંચને પંદર મિનિટ, સાંજે છ વાગીને પંચાવન મિનિટથી સાંજે આઠ વાગ્યાને પચીસ મિનિટ સુધી. ગણેશ વિસર્જનનું મહત્વ. એવો દાવો કરવામાં આવે છે કે ભગવાન ગણેશ તેમના માતા પિતાની મુલાકાત લે છે. ગણેશ વિસર્જન દ્વારા કૈલાસ પર્વત પર ભગવાન શિવ અને દેવી પાર્વતી. તેમના અનુયાયીઓ આ દિવસે ભગવાનના આધ્યાત્મિક અને સ્વર્ગીય સ્વભાવનો આદર કરે છે. તેમાંથી ગણેશજીની સફરનું સ્મરણ થાય છે. આકારથી નિરાકાર. હિન્દુ ધર્મમાં આ એકમાત્ર તહેવાર છે જે સર્વશક્તિમાનના ભૌતિક અને આધ્યાત્મિક અભિવ્યક્તિઓનું સન્માન કરે છે. આ રજા જીવનની દરેક વસ્તુની અસ્થાયી પ્રકૃતિ તેમજ જન્મ, જીવન અને મૃત્યુના ચક્રના મહત્વ પર ભાર મૂકે છે. ગણપતિ, નવી શરૂઆતના દેવ, સફળતાના તમામ અવરોધોને દૂર કરવા માટે આદરણીય છે. નવી શરૂઆતના દેવતા તરીકે પૂજનીય ગણપતિ વિસર્જન દરમિયાન ઘર અને પરિવાર સામે આવતી બધી મુશ્કેલીઓ દૂર કરે છે. તે કદાચ સૌથી મહત્વપૂર્ણ રજાઓમાંની એક છે, જેની સમાજના તમામ પાસાઓ દ્વારા વ્યાપકપણે અપેક્ષા રાખવામાં આવે છે. ગણેશ વિસર્જન દરમિયાન કરવામાં આવતી ધાર્મિક વિધિઓ. પૂજા વિધિ એ ભગવાન ગણેશના અનુયાયીઓ માટે તેમના પ્રિય દેવતાને વિદાય આપવાનો એક માર્ગ છે. આ પગલાંને અનુસરીને લોકો ગણેશ વિસર્જન માટે ભગવાન ગણેશની પૂજા કરે છે.
પરિવાર અને સગા સંબંધીઓ હાજર હોવાથી પૂજા વહેલી સવારે ભગવાન ગણેશની આરતી સાથે શરૂ થાય છે. પ્રસાદ માટે ભક્તો ઘરે બનાવેલી મીઠાઈ, મોદકનો ઉપયોગ કરે છે અને ભગવાન ગણેશને ફૂલોથી ભેટ આપે છે. આરતી પછી લોકો વિસર્જન સ્થાન પર જાય છે અને ભગવાન ગણેશની મૂર્તિ એકત્રિત કરે છે. મૂર્તિ ઉપાડતા પહેલા તેને તમારી તરફ ફેરવવાની ખાતરી કરો. તે સૂચવે છે કે દસ દિવસનો ઉત્સવ સમાપ્ત થવો જ જોઈએ, કારણ કે વિસર્જનનો સમય આવી ગયો છે અને બાપ્પાએ તે કરવું જ જોઈએ. ભગવાન ગણેશની પ્રાર્થના કરો અને તમારા ઘરે આવવા અને તમારી બધી મુશ્કેલીઓનું નિરાકરણ લાવવા બદલ તેમનો આભાર માનો. ભગવાન ગણેશને અક્ષત ચઢાવો, સમૃદ્ધિ માટે તેમના હાથ પર થોડી દહીં ઘસો. વિસર્જનના દિવસે લોકો ભગવાન ગણેશના દર્શન માટે જાય છે ત્યારે નાળિયેર, ગોળ અને અનાજ સાથે કિરમજી રંગનું કાપડ બાંધે છે. આ ભોજન ઘરે પાછા ફરવાની મુશ્કેલ યાત્રા દરમિયાન ભગવાન ગણેશને સંતુષ્ટ કરશે. ગણપતિ વિસર્જન માટે પૂજાવિધિનું સંચાલન કરનાર વ્યક્તિને પાણી પીવડાવવામાં આવે છે. વિસર્જનના દિવસે નીકળતા પહેલા ભગવાન ગણેશને તમારા ઘરની વધુ એક મુલાકાત કરાવો. ઉર્જા વધારવા માટે મંત્રોનો પાઠ કરો અને ગણપતિ બાપ્પા મોર્યાનો પાઠ કરો. તમારી ગણેશજીની મૂર્તિ લઈને બહાર જાઓ અને કોઈને નારિયેળ પકડવાનું કહો, જેથી તમે તેને ગણપતિ બાપ્પાને અર્પણ કરી શકો અને તેને એક જ સમયે તોડી શકો. પછી બાપ્પામાં નારિયેળ ડુબાડો. વિસર્જન સ્થાન પર છેલ્લી વાર ગણેશ આરતી કરો. ભગવાન ગણેશની મૂર્તિ પરથી આભૂષણ કાઢી નાખો, તેનો યોગ્ય રીતે નિકાલ કરો અને જળાશયમાં ગણેશ વિસર્જન કરો. ગણેશ વિસર્જન શું છે? ભગવાન ગણેશ હિન્દુ ધર્મના પ્રતીક છે. તેમને ગજાનંદ અથવા ગણપતિ બાપ્પા તરીકે પણ ઓળખવામાં આવે છે. દસ દિવસ સુધી લોકો ગણેશ વિસર્જનની ઉજવણી કરે છે. બાપ્પાને ઘરે લાવતા તેઓ ઉત્સાહિત અને ખુશખુશાલ હોય છે. ગણેશ પ્રસંગ સુખી જીવનની શરૂઆત દર્શાવે છે અને તેમાં ફાળો આપે છે. જો કે અંતિમ દિવસે વિદાય લેવાનો સમય હોવાથી ભક્તોને તેમના પ્રિય બાપ્પાની યાદ આવે છે. ગણેશ વિસર્જનના દિવસે તેઓ બાપ્પાને વિદાય આપવાનું પસંદ કરતા નથી. ગણેશ ઉત્સવની યાદોમાંથી પસાર થવું અને ગણપતિ વિસર્જનમાં ભાગ લેવો મુશ્કેલ છે. ગણપતિ બાપ્પા મોર્યા અને પુચ્છ વર્ષી લખક્રિયા બીડ દ્વારા ઉત્સાહપૂર્વક મંત્રોચ્ચાર કરવામાં આવે છે. તેથી આવતા વર્ષે ભગવાન ગણેશ ઝડપથી પધારશે. ગણેશના ભક્તોએ ભવ્ય ઉજવણી કરી અને નાચતા અને ભજન ગાતા વિસર્જનની વિધિ કરી. વિસર્જન સ્થાન પર તમને કેટલાક ઉદાસ ચહેરાઓ અને આંસુવાળી આંખો જોવા મળશે. આવતા વર્ષે બાપ્પા પોતાના ઘરે પાછા ન આવે ત્યાં સુધી ચાહકો તેમની ખોટ ખાશે. જે લોકો પોતાની ગણેશ મૂર્તિ લાવી શકતા નથી તેઓ પોતાના ઘરે ગણેશ પૂજા કરે છે.
ગણેશ વિસર્જનનો ઇતિહાસ. શિવાજી દ્વારા વિનાયક ગણેશ ચતુર્થી ઉજવણીનો વધુ વિસ્તાર કરવામાં આવ્યો. પેશવાઓએ ભાદ્રપદ મહિનામાં પુણેમાં જાહેર ઉત્સવોનું આયોજન કરવાનું શરૂ કર્યું. તેમ છતાં, બ્રિટિશ શાસનમાં આ પ્રસંગો ફક્ત ઘરે જ ઉજવવામાં આવતા હતા. બાલ ગંગાધર ટિળકે આજુબાજુના મેળાવડાના રિવાજને પુનર્જીવિત કર્યો, જેથી અન્ય સ્વાતંત્ર્ય સેનાનીઓ તેમની સાથે દળોમાં જોડાય અને અંગ્રેજો પર હુમલાની યોજના બનાવી શકે. આ પડોશના મેળાવડાને સાર્વજનિક ઉત્સવ તરીકે ઓળખવામાં આવતા હતા. વધુમાં, તેમણે બિન બ્રાહ્મણો અને બ્રાહ્મણોને આ તહેવારો દરમિયાન વાતચીત કરવા વિનંતી કરી. જો કે, અઢારમી અને ઓગણીસમી સદી દરમિયાન આખા મહિના સુધી દરરોજ એક જ દિવસે મૂર્તિઓ બનાવવામાં અને વિસર્જન કરવામાં આવતી હતી. આનો અંત સામુદાયિક તહેવારો અને ઉજવણીઓ દ્વારા થશે. પાછળથી, કેટલાક લોકોએ આ પરંપરા આખા મહિના સુધી ચાલુ રાખી, પરંતુ શ્રીમંત પરિવારોએ મૂર્તિને એક, ત્રણ, પાંચ અથવા દસ દિવસ માટે રાખવા માટે સ્થળાંતર કર્યું. ગણેશ વિસર્જન ઉજવવાનું કારણ. જ્યારે ગણેશ વિસર્જન કરવામાં આવે છે અથવા જ્યારે ઘરે ગણેશ વિસર્જન કરવામાં આવે છે, ત્યારે ભગવાન ગણેશના અનુયાયીઓ ઉત્સાહપૂર્વક પોકાર કરે છે, ગણપતિ બાપ્પા મોર્યા. અંદર અને બહાર ગણપતિ વિસર્જન કરતી વખતે તેઓ ગણપતિ સ્તોત્રનો પાઠ પણ કરે છે. ganesh visarjan બે હજાર પચીસ દરમિયાન લોકો તેમના પ્રિય ભગવાન ગણેશના દર્શન કરવાની અંતિમ તક ગુમાવવા માંગતા નથી. ભક્તો વિસર્જન સ્થળે ભગવાન ગણેશને વિદાય આપવા માટે પહોંચે છે, સાથે સાથે મોટા અવાજે બેન્ડ અને ગણેશ ભજન સાંભળે છે. ભગવાન ગણેશના ભક્તો તેમના જીવન અને સ્વરૂપને રજૂ કરવા માટે ગણેશ વિસર્જન કરે છે. માટીના બનેલા, તે એ જ સામગ્રીનો ઉપયોગ કરીને બનાવવામાં આવ્યા હતા જેનો ઉપયોગ ગણેશ શિલ્પો બનાવવા માટે થાય છે. અનંત ચતુર્દશીના દિવસે ભક્તોએ ગણેશ પ્રતિમાને પાણીમાં ડૂબાડી હતી. ભગવાન ગણેશ જ્યારે તેમના ઘરે પાછા ફરે છે ત્યારે તેમને વિદાય આપવા માટે લોકો વિસર્જન કરે છે. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી YouTube channel Gujarati Hindi motivational સ્ટોરીને subscribe કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.